બારશે પંચીસ રૂપાય બારશ વી ચાર સાડે આઠશ રોપાય નવશ રૂપાય નવશ પંચ રૂપિયા વીમ હા દોનશે સવા તીનશ રૂપાય તીનશે પન્નાસ રૂપી આ તીનશી ચારશી પાંચ રૂપિયા આ રૂપાય અકરાશ પન્નાસ રૂપાય

અઢી તીનશે રૂપાયર ચાર સવારે ચાર પૌણે પાંચ સવા પાંચ સાડે પાંચ પન્નાસ રૂપે પન્નાસ રૂપે હા દોનશે અડીવા તીન ચાર સવા ચાર સાડે ચાર પૌણે પાંચ રૂપાય પાંચ પંચીસ રૂપિયા ડેલા કામ હા દોનશો રૂપિયા અઢી રૂપાય પાંચ પાંચ પન્નાસ રૂપે અડી ચાર પાંચ સાડે પાંચ સાત સાડે સાત સાત સાડે સાત આઠ સવા સા આઠ પૌને નવ નવશી સવા નવશી સાડે નવસો રૂપિયા એક હજાર રૂપાય એક હજાર પંચ રૂપિયા